સુરત શહેરમાં રોગચાળો બેકાબૂ બન્યો છે. ગરમીમાં તાપમાનમાં વધારો થવાના સાથે રોગચાળાએ માથું ઉંચક્યું છે. શહેરમાં છેલ્લા 24 કલાકની અંદર 3 વર્ષના બાળક સહિતના ત્રણ લોકો રોગચાળાના મોત નીપજ્યા. શહેરમાં વધતા રોગચાળાના કારણે હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળે છે કે દર્દીઓના મોત નીપજ્યા છે કે જે ઓપીડીના દર્દીઓની સંખ્યા વધતા આરોગ્ય વિભાગમાં જે એક્શનમાં આવ્યું છે કે શહેરમાં અઠવા ભેસ્તા વિસ્તારમાં દર્દીઓની સંખ્યામાં જે વધતા જતા વધારાનો ભેંસતા બે વૃદ્ધોનો જેમાંથી જીવ ગુમાવ્યો છે કે ડેડિયા નવા ગામમાં જે ઝાડા ઉલટી થતાં ઝડપાયું કે ઝાડા ઉલટીના કારણે સ્થિતિ ગંભીર, માતા પિતા તાત્કાલિક બાળક હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ બાળક યોગ સારવારમાં જે તબિયત લથડતા મોત નીપજ્યું છે. સુરતમાં 24 કલાકની અંદર 3 વર્ષના બાળક વૃદ્ધોનું જે બાળક અસર જોવા મળતી જે 40 ડિગ્રી તાપમાન છે જેમાંથી મહિનામાં આવેલા ગરમીના મળતા જેમાં તાપમાનમાં વધારો થતાં લોકોને અસર. સુરતમાં કાળઝાળ ગરમી છે જેમાંથી બેવડી ઋતુમાં જે હાલ રોગચાળો માથું ઉંચક્યું છે. બેવડી ઋતુમાં બાળકોને વધુ અસર જોવા મળતા ઋતુના કારણે પાણીજન્ય મુસાફર રોગચાળો જેમાંથી દિવસમાં અગાઉમાં જેમાંથી કરવામાં આવેલા જે ઋતુના કારણે તંત્ર દોડતા જેમાંથી જે રોગચાળો વકરતા જે તંત્રની સાથે તકેદારી રાખવામાં આવે. પૌષ્ટિક આહારમાં સેવન કરતા મચ્છર જન્મપાળની આસપાસના કારણે જે અસ્વચ્છતામાં જે નિયમ ખાલી રાખતા જેમાંથી મચ્છરનો ઘરમાં પ્રવેશ કરી લે, ઘરના દરવાજા બાકી બારી બાકી તેમાંથી આસપાસના લોકોને આ તાવ દુખાવા જેમાંથી સામાન્ય લોકોને ડૉક્ટરની સલાહ લઈ સારવાર કરવી.